આટલા પ્રકારના અવાજ આપણી ચારે તરફ છે, પરંતુ શું આપણે અવાજને જાણીએ છીએ? આપણે શીખ્યા છીએ કે અવાજ એક ધ્રુજારી છે, પરંતુ તેનો શું અર્થ છે? કેમ મોટા સ્પીકરની સામે ધ્રુજારી આવે છે? અને કેમ આપણે અવાજને ઉર્જા કહીએ છીએ? શું હોય છે અવાજ? આ બધા પ્રશ્નોનો જવાબ છે ધ્વનિ વિજ્ઞાનમાં, સાઉન્ડ એનર્જીના વિજ્ઞાનમાં. ધ્વનિ એક કંપન. Sound is a vibration. ધ્વનિ, અવાજ, સાઉન્ડ. શરૂ કરીએ આપણા જ અવાજથી. તમે પણ કરીને જુઓ કે અવાજ નીકળતા ગળામાં કંઈક હલે છે, કંપન કરે છે. જ્યારે પણ, જ્યાં પણ કોઈ પણ અવાજ હોય ત્યાં કંઈક હલી રહ્યું હોય છે. કેમ કે અવાજ ત્યારે બને છે કે જ્યારે કોઈ વસ્તુ હલે છે, કંપન કરે છે, વાઇબ્રેટ કરે છે, આગળ પાછળ, આગળ પાછળ. આને અમે નામ આપ્યું છે સિસોટી. આપણને જોઈશે આઈસ્ક્રીમની સ્ટિક, કાગળ, નાના રબર બેન્ડ, કાતર અને માચીસની કેટલીક સળીઓ. કાગળની જગ્યાએ તમે પ્લાસ્ટિકની થેલીનો પણ ઉપયોગ કરી શકો છો. આને બનાવવું ખૂબ જ સરળ છે. તમે પણ બનાવો અને વગાડો. શું બનાવ્યું?
સિસોટી.
બનાવીને વગાડશો તો ખબર પડશે કે ફૂંક મારવાથી દંડીની વચ્ચે લગાવેલ કાગળ હલે છે, ફરફરે છે. તેનાથી જ આવે છે આ અવાજ. કેમ કે અવાજ એક કંપન છે. Sound is a vibration. આ વાતને આપણે ફુગ્ગાની અંદર એક નટબોલ્ટ અથવા સિક્કો નાખીને પણ સમજી શકીએ છીએ. નટબોલ્ટને નાખો ફુગ્ગામાં અને ભરો હવા. ગાંઠ મારો અને ગોળ ફેરવો.
ગોળ ફેરવતા નટબોલ્ટ ફુગ્ગાની અંદર ફરે છે અને આવે છે અવાજ. અહીંયા પણ કંપન, નટબોલ્ટ અને ફુગ્ગાની ગતિના કારણે. ફુગ્ગાનો અવાજ સિસોટીના અવાજ કરતાં બિલકુલ અલગ. અવાજ કેવો તે નિર્ભર કરે છે એ વાત પર કે તે કેવી રીતે બને છે અને કઈ વસ્તુના કંપનથી. અલગ અલગ અવાજ બને છે અલગ અલગ સ્ત્રોતથી, પરંતુ દરેક વખતે બનવાનું કારણ કંપન. અવાજ કંપન છે તે તો સમજી ગયા, પરંતુ અવાજ ઉર્જા કેમ અને કેવી રીતે? બોટલના મોં પર ખેંચવાનો છે ફુગ્ગો, બાંધવાનું છે રબર બેન્ડ, ઉપર રાઈના કેટલાક દાણા. પછી તમે જાતે જ જુઓ તમારા અવાજની ઉર્જા. કોઈ સંપર્ક નથી, માત્ર અવાજના કંપન, જેના કારણે ફુગ્ગો હલે છે અને દાણા ઉછળે છે. આજ તો છે ઉર્જાનો અર્થ. તે જે કામ કરે, કોઈ વસ્તુને હલાવે, કંઈક પરિવર્તન લાવે. અહીંયા અવાજને કારણે હલતા દાણા સ્પષ્ટ બતાવે છે અવાજની ઉર્જા. અવાજના તાલ પર નાચતા દાણા. ખેંચ્યો દોરો, તેના પર પાવડર. જોયું કંપન અને કંપનની અસર? આવી હોય છે ધ્વનિ ઉર્જા. કંપનવાળી વસ્તુ ધક્કો મારે છે પોતાની આજુબાજુના માધ્યમને, જેમ કે આ હવા. આ ધક્કાથી આગળ પાછળ થાય છે અને અવાજ લહેરની જેમ આગળ વધી જાય છે, ફેલાઈ જાય છે બધી જ દિશાઓમાં. ઉર્જા કેટલી? જેટલો ધીમો અવાજ તેટલો ઓછો ઉછાળ, ઓછી ઉર્જા. જેટલો જોરથી અવાજ તેટલો ઊંચો ઉછાળ, તેટલી વધારે ઉર્જા. તેથી સ્પીકર મોટું હોય અને જોરથી વાગતું હોય તો તેની સામે આપણને પણ ધ્રુજારી આવે છે. તો હવે પછી જ્યારે પણ કોઈ અવાજ સાંભળો તો યાદ રાખો તેનું વિજ્ઞાન.
જ્યારે પણ કોઈ ધ્વનિ ઉત્પન્ન થાય, જેમ કે ડ્રમ પર જ્યારે પડે થાપ, આગળ પાછળ આગળ પાછળ થાય કંપન, Vibration, ત્યારે બને અવાજ, પછી ચાલે અવાજ અને ચાલે અવાજ ધક્કો મારી. આ ઉર્જા પછી આગળ વધે, જ્યારે કાન પર પડે તો વાત સંભળાય. ધ્વનિ એક કંપન છે. Sound is a vibration.